રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
નમસ્તે દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા ન્યૂઝની ટીમ અત્યારે આવી ચૂકી છે મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે. મિત્રો, ત્યાં રાજકોટ મહાનગરપાલિકા મનપાના અધિકારીઓના પડતર પ્રશ્નોને લઈ એ લોકો રામધૂન બોલાવી રહ્યા છે. એના પ્રશ્નનું નિરાકરણ હજી સુધી આવ્યું નથી. અત્યારે રામધૂન ચાલી રહી છે એ લોકોને.
અમિત ચોલેરા, કર્મચારી પરિષદ. કર્મચારીઓ વર્ગ ત્રણ અને ચારના વિવિધ પ્રશ્નો માટે અમે છેલ્લા ઘણા ટાઈમથી કમિશનર સાહેબને હાથે પગે લાગીને વિનંતી કરી રહ્યા છીએ. છેલ્લે કમિશનરશ્રીએ અમને ત્રીસ નવેમ્બરની તારીખ આપેલ હતી, પરંતુ તેમ છતાં કોઈ પણ કાર્યવાહી ન થતાં માત્ર દસ મિનિટ માટે પ્રતિક રૂપે રામધૂનનો કાર્યક્રમ રાખેલ હતો. ત્યારે જાણે ગુંડાની ટોળી આવી હોય એવી રીતે કમિશનર કે ડેપ્યુટી કમિશનરની સૂચનાથી વિજિલન્સ સ્ટાફે અમારી સાથે બેહુદું અને એકદમ ખરાબ વર્તન કરેલ છે અને અમારા કાટલા પકડ્યા છે, અમને ધક્કા માર્યા છે, જે કર્મચારીઓ માટે ખૂબ જ અન્યાયી બાબત હોય. અમે ન્યાયની માંગણી સાથે અત્યારે અહીંયા બેઠા છીએ.
બીબી જાડેજા, કર્મચારી પરિષદ ઉપાધ્યક્ષ.
આજે આરએમસી એ વિરોધ કરવામાં આવ્યો હતો, શું વિરોધ હતો?
વિરોધ અમારો ખાસ તો જે રિક્રુટમેન્ટ રૂલ્સ જે તૈયાર કરવામાં આવ્યા છે એ બાબતે અમારો જે અ, અગાઉ મિટિંગ થયા મુજબ, જે નક્કી થયા મુજબ જે દરખાસ્ત કરવાની થતી હતી એ દરખાસ્ત કરવાની થઈ નથી અને તમામ વર્ગ, ખાસ તો વર્ગ ત્રણના કર્મચારીને ઘોર અન્યાય થયો છે. અને એ અન્યાય એટલા માટે કે એ ઉપલી પોસ્ટમાં એ એપ્લાય ન થઈ શકે એ ટાઈપની બધી આ અ, પ્રવૃત્તિ થઈ છે. કારણ કે આજે જે બધી નવી ભરતીઓ થઈ છે વર્ગ ત્રણમાં, એમાં બધા એમબીએ, ડૉક્ટર, એન્જિનિયરો, તો વેલ ટેલેન્ટેડ બધા એમ્પ્લોઈઝ છે બધા, તો શું કામ એને ન્યાય ન મળવો જોઈએ? એ એટલે ક્વોલિફાઈડ છે. તો ખાસ કરીને રિક્રુટમેન્ટ રૂલ્સમાં સુધારો કરવા અને અમારો જે આ પ્રથમ ચરણ હતું, એ પ્રથમ ચરણ ફક્ત રામધૂનનું જ હતું, પણ જે રીતનું વર્તન અમારે એરે થયું છે એ રીતે આજ સેન્ટ્રલ ઝોન ખાતે અમે અત્યારે બધા કર્મચારીને બહાર બોલાવી લીધા છે અને ટૂંક સમયમાં જ અમારી કોર કમિટીની મિટિંગ થશે, એમાં આગળની કાર્યવાહી શું કરવી એ નક્કી કરવામાં આવશે.
અગાઉ રજૂઆત કરેલી છે?
અગાઉ રજૂઆત લગભગ બે વર્ષથી મિટિંગો થાય છે, રિક્રુટમેન્ટ રૂલ્સની બે વર્ષથી મિટિંગો થાય છે અને ઘણા બધા પ્રશ્નોમાં યસ થયેલ છે.
અત્યારે કેવું વર્તન કરવામાં આવ્યું તમારી સાથે?
અત્યારે વર્તન છે એ તરત જ અમારી વિરુદ્ધનું હોય એ રીતનું વર્તન હાલે છે. અમને વાંધો નથી, પણ કોઈ અમારા કાઠલા પકડી લે એ એ એમને મંજૂર નથી અને એના માટેનો આ આક્રોશ છે અત્યારે.
રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.